હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 7, વિષય અંગ્રેજી, એમાં યુનિટ 4 છે, Longer, Sharper અને Bigger, તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. એમાં એક્ટિવિટી 1 છે, જે કૌંસમાં આપેલા છે, એના આધારે આપણે વાક્યોમાં ખાલી જગ્યા ભરવાની છે. તો પહેલી બે આ રીતે લખશું, પછી છે ત્રીજી, ચોથી અને પાંચમી ખાલી જગ્યા, જે બાજુના ચિત્રના આધારે જોઈને ભરવાની છે, જે આ રીતે ભરીશું આપણે, બરાબર? ત્યાર પછી એક્ટિવિટી 2 છે, Read the dialogue and fill in the details of the table. એટલે આ ડાયલોગ આપેલા છે અને આ રીતે પાછળ ટેબલ આપેલું છે, જેમાં આપણે આ રીતે જવાબ લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી એક્ટિવિટી 3 આપેલી છે, બરાબર? આ રીતે આપણને જુદા જુદા દેશના નામ આપ્યા છે, પછી એમના એરિયા એટલે કેટલું ક્ષેત્રફળ છે એ અને એમની પોપ્યુલેશન એટલે કેટલું છે એ પણ આપેલું છે અને એના આધારે આપણે આ ખાલી જગ્યાઓ ભરવાની છે, બરાબર? 1થી 5 ખાલી જગ્યાઓ આ રીતે એક્ટિવિટી 3ના ટેબલ આધારે ભરવાની છે આપણે. ત્યાર પછી એક્ટિવિટી 4, Read this aloud. આ આપણે જોશથી વાંચવાનું છે, બરાબર? ત્યાર પછી એક આગળ આપેલું છે કે Read the paragraph and answer the question. એમાં આ પેરેગ્રાફ વાંચીને આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. એમાં પહેલાં બે પ્રશ્નોના જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી એમાં ને એમાં પ્રશ્ન 3થી 8 એના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. ઓકે, ત્યાર પછી આગળ જોઈએ તો બીજો એક પેરેગ્રાફ આપેલો છે, એ પણ વાંચીને આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો એ પેરેગ્રાફના 1થી 3 પ્રશ્નોના જવાબ આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી તે જ પેરેગ્રાફના 3થી 8 પ્રશ્નો, એના જવાબ આ રીતે લખવાના રહેશે આપણે. ઓકે, આગળ જોઈએ આપણે તો બીજો એક પેરેગ્રાફ આપેલો છે ને એના ઉપરથી પ્રશ્નો આપેલા છે. એમાં આ રીતે આપણે પહેલાં 1થી 2 પ્રશ્નોના જવાબ લખીશું, ત્યાર પછી બાકીના 3થી 8 પ્રશ્નોના જવાબ આ રીતે રહેશે. ઓકે, હવે આગળ જોઈએ તો બીજો એક પેરેગ્રાફ આપેલો છે આપણને આ રીતે અને એમાંય આપણને પ્રશ્નો આપેલા છે, તેમાં 1થી 3 પ્રશ્નોના જવાબ આપણે આ રીતે લખીશું. ઓકે, ત્યાર પછી ફરીથી 3 અને 4થી 8 પ્રશ્નોના જવાબ આપણે આ રીતે લખીશું.
આગળ જોઈએ તો બીજો એક પેરેગ્રાફ આપેલો છે અને એના ઉપરથી પહેલાં 1થી 3 પ્રશ્નોના જવાબ આ રીતે લખવાના રહેશે તમારે અને બાકીના 4થી 8 પ્રશ્નોના જવાબ આ રીતે લખવાના રહેશે. આમાં પ્રશ્ન 5માં ખાલી જગ્યામાં બહુ મોટો જવાબ આવે છે એટલે મેં બાજુમાં લખ્યો છે, બરાબર? Both the prince and the princess were happy, એ રીતે. ત્યાર પછી આગળ જોઈએ તો Who said this? આ વાક્ય કોણ બોલે છે એ આપણે અહીંયા લખવાનું છે આ રીતે. ત્યાર પછી આગળ જુદા જુદા પાંચ વાક્યો આપણને અલગ અલગ ક્રમમાં આપેલા છે, ઘટનાક્રમ અલગ અલગ છે. તેનો સાચો ઘટનાક્રમ આપણે 1થી 5 આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે એક્ટિવિટી 6, એક ટેબલ આપેલું છે આપણને, એ ટેબલના આધારે 1થી 5 ખાલી જગ્યા આપી છે, તે આપણે અહીંયા આ રીતે ભરવાની રહેશે. ત્યાર પછી એક્ટિવિટી 7માં આપણને લાઇનસર ચિત્રો આપેલા છે મોટાથી નાના સુધી, બરાબર? અને મોટાથી નાના સુધીના ચિત્રોના આધારે આપણે આ રીતે વાક્યો બનાવવાના છે, તો એ દરેક વાક્ય આ રીતે આપણે લખીશું. ઓકે. ત્યાર પછી એક્ટિવિટી 8, એમાં એક આ રીતનો ગ્રાફ આપેલો છે, જે ગ્રાફના આધારે આપણે અહીંયા એક ટેબલ આપેલું છે, એમાં આપણે જોઈ જોઈને માર્ક્સ ભરવાના છે મેથ્સ અને સાયન્સના, તો તે આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી એ જે ટેબલ છે એ ટેબલના આધારે કેટલાક પ્રશ્નો આપેલા છે, જેના જવાબ આપણે આ રીતે લખીશું. એમાં પહેલાં ત્રણ પ્રશ્નોના જવાબ આ રીતે લખીશું તથા બાકીના ચાર અને પાંચ પ્રશ્નોના જવાબ આ રીતે લખીશું. ઓકે. ત્યાર પછી એક્ટિવિટી 9 છે, એમાં Read the sentence and guess the answer. એમાં પહેલા પ્રશ્નનો જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી 2થી 5 પ્રશ્નોના જે એમસીક્યુ જવાબ છે તે આપણે આ રીતે લખીશું. ત્યાર પછી એક્ટિવિટી 10, એમાં આ રીતે the brave little ant એનો આ રીતનો એક પેરેગ્રાફ આવેલો છે અને તેના ઉપરથી આપણે જેને લાગુ પડતું હોય તે આપણે ખરુંની નિશાની કરવાની છે, તે આ રીતે કરીશું. અને આ સાથે આપણો આ વીડિયો પણ પૂરો થાય છે. Okay, good bye.